અંકલેશ્વર એ ડિવિઝન પોલીસને છેલ્લા કેટલાક સમયથી, એટલે કે લગભગ બે હજાર બાવીસ, ત્રેવીસ અને ચોવીસમાં આ ત્રણ વર્ષના ગાળામાં કોપરની ચોરી, કોપરના કોપરની ચોરી કરવા માટે જે કૃષિ વિસ્તારોમાં, ખેતરોમાં ખેતી વિષયક જે વીજ જોડાણ હોય છે તેમાં ટ્રાન્સફોર્મરને તોડી અને તેમાંથી કોપરની ચોરી કરતી એક ગેંગ, રાવત ગેંગને પકડી પાડવામાં આવેલ છે, જે પૈકી ચાર જેટલા આરોપીઓને પકડેલ છે અને લગભગ સત્યાવીસ જેટલી ગુનાઓની કબૂલાત આ ગેંગે કરેલ છે. આ ગેંગ જે છે એ જૂના દીવા ગામ ના વિસ્તારોમાં જ આ પ્રકારની ચોરીને ટાર્ગેટ કરતા હતા, જેમાં જાણવા મળેલ છે કે પ્રાથમિક દ્રષ્ટિએ જીવરાજસિંહ જગદીશસિંહ રાવત કરીને જે વ્યક્તિ જે છે એ ક્યાંક ને ક્યાંક આવા પ્રકારના વીજ જોડાણની કોન્ટ્રાક્ટ રાખી તેના મજૂરીના કામ કરતા હતા જૂના દીવામાં, જેથી જૂના દીવા વિસ્તારના જેટલા રસ્તાઓ છે તેનાથી એ બહુ સારી રીતે વાકેફ હતા અને કેવી રીતે એ વીજ જોડાણને તોડવામાં તોડી શકાય અને એમાંથી ચોરી કરી શકાય તેની પણ એટલે એને ખૂબ સારી એવી માહિતી હતી. તેનો ઉપયોગ કરી આ પ્રકારની ગેંગ કે જેમાં કુલ સાત લોકો જે છે એ લોકો કાર્યરત હતા અને વારંવાર આ પ્રકારની ચોરી કરતા હતા. બે હજાર બાવીસથી લગભગ બે હજાર ચોવીસ સુધી સત્યાવીસ જેટલા ગુનાઓની આ કબૂલાત કરેલ છે તથા તમામ મુદ્દામાલ રિકવરીની કામગીરી ચાલુ છે. હાલમાં પણ જે છેલ્લે ચોરીનો અંજામ આપવા આપવાના હતા એને મુદ્દામાલ રિકવર કરેલ છે. ચાર આરોપીઓની અટક કરવામાં આવેલ છે.
સર, આ ચોરી કરવાની એ લોકોની ટ્રીક કઈ રીતે હતી? એની મોડસ ઓપરેન્ડી કઈ રીતે હતી? ચાલુ વીજ ટ્રાન્સફોર્મર કઈ રીતે ચોરી કરતા હતા?
ચાલુ વીજ ટ્રાન્સફોર્મર છે એ એ લોકોની એ જે વ્યક્તિ જે જીવરાજસિંહ જગદીશસિંહ રાવત જે છે એ ખૂબ જ સારી રીતે આને કેવી રીતે ડીએક્ટિવેટ કરી અને કેવી રીતે એની ચોરી કરવી એ બાબતેની જાણકારી ધરાવતો હતો. એ જે છે એ પોતાની ગાડી છે વાલિયા ચોકડી આગળ મૂકી અને ત્યાંથી કોઈને કોઈ રીતે બનાવ જ્યાં અંજામ આપવાનો હોય ત્યાં પહોંચતા હતા અને આ પ્રકારના નોલેજ હોવાને કારણે એ એને અંજામ આપતા હતા.